Jamnagar મહાનગરપાલિકા દ્વારા ડીપી કપાત અંતર્ગત ડિમોલેશનની કાર્યવાહી. રસ્તો બનાવવા નડતરરૂપ ત્રણસો એકત્રીસ બાંધકામો તોડવા કાર્યવાહી. પંદર જેસીબી, ચાર હિટાચી મશીન વડે ડિમોલેશન કરવામાં આવ્યું. તો ડિમોલેશનનો વિરોધ કરવા પહોંચેલા કોર્પોરેટર સાથે પોલીસનું ઘર્ષણ થયું. પોલીસે કોર્પોરેટર રચના નંદાણીયા સહિત વીસની અટકાયત કરી. મનપા દ્વારા રસ્તો બાર મીટર પહોળો કરવા દોઢ વર્ષથી કાર્યવાહી. રસ્તાને અડચણ રૂપ ગેરકાયદે બાંધકામ બનાવવામાં આવ્યા હતા. તો જામનગર મહાનગરપાલિકા દ્વારા ડીપી કપાત અંતર્ગત ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી. ત્રણસો એકત્રીસ બાંધકામો તોડવા કાર્યવાહી છે. રસ્તો બનાવવા નડતરરૂપ આ દબાણો હતા. પંદર જેસીબી, ચાર હિટાચી મશીન વડે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. તો ડિમોલેશનનો વિરોધ કરવા પહોંચેલા કોર્પોરેટર સાથે પોલીસનું ઘર્ષણ પણ થયું હતું. પોલીસે કોર્પોરેટર રચના નંદાણીયા સહિત વીસની અટકાયત કરી. મનપા દ્વારા રસ્તો બાર મીટર પહોળો કરવા દોઢ વર્ષથી કાર્યવાહી. રસ્તાને અડચણરૂપ ગેરકાયદે આ બાંધકામ બનાવાયા હતા. અને આ મુદ્દે સંવાદદાતા નથુ જોડાયેલા છે. નથુ, જામનગર મનપા દ્વારા ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, અપડેટ શું છે?
જી બિલકુલ ધ્રુવિશા, જામનગરના વોર્ડ નંબર બે, ત્રણ અને ચાર ને સાંકળતો જે ડીપી કપાત રોડ છે તે ડીપી કપાત રોડ બાર મીટર પહોળો અને સાડા ત્રણ કિલોમીટર લાંબો છે. તે રોડ બનાવવાની કામગીરીને આડે નડતર રૂપ જે ત્રણસો ને એકત્રીસ બાંધકામો છે તે હટાવવાની કાર્યવાહી આજે જામનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. લાલ લશ્કર ફૌજ, પોલીસ ફોર્સ સાથે લગભગ પાંચ જેટલા હિટાચી છે, દસ જેસીબી સાથે પોલીસ કાફલા સાથે મહાનગરપાલિકાની ટીમ પહોંચી હતી. ત્યારે આજ વોર્ડના વોર્ડ નંબર ચારના જે કોંગ્રેસના કોર્પોરેટર રચનાબેન નંદાણીયા સહિતનાઓ આડે આવ્યા હતા અને નડતરરૂપ બન્યા હતા. દરમિયાન પોલીસ દ્વારા તેઓની એટલે કે કોર્પોરેટર સહિતના અગિયાર જે લોકો છે તેની અટકાયત કરી લેવામાં આવી છે અને ત્યારબાદ બાંધકામ હટાવવાની કાર્યવાહીનો ધમધમાટ શરૂ થયો છે. એટલે કે સાડા ત્રણ કિલોમીટર રોડ છે તે બનાવવાની કાર્યવાહી આડે આવતા જે ત્રણસો ને એકત્રીસ બાંધકામો છે અને જે અડતાલીસ હજાર ફૂટ જેટલી જગ્યા છે તે દૂર તે ચોખ્ખી કરવાની કાર્યવાહીનો ધમધમાટ શરૂ થયો છે અને આવતીકાલ સાંજ સુધીમાં આ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે એમ મહાનગરપાલિકા કહી રહ્યું છે. જી ધ્રુવિશા.
જી નથુ, જોડાવા બદલ આભાર આપનો.